નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારમાં એક મોટો માર્ગ અકસ્માત થયો છે. બુધવારે મોડી રાત્રે પૂણા એક વાગ્યા સુધીમાં ત્યારે સુમારે પટના ગયા બોંડી ત્યારે ફોર વ્હીલ લાઇન હાઈવે પર પસાર બજાર ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુયાઈ વળાંક પાસે થયેલા ભયાનક અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. મૃતકોમાં રાજેશ કુમાર, સંજય કુમાર સિંહા, ત્યારે મિત્રો કમલ કિશોર, ત્યારે પ્રકાશ સ્ટોરિયા અને સુનિલ કુમારનો સમાવેશ થાય છે. જો કે મિત્રો, આ બધા જંતુનાશકો અને ત્યારે કૃષિ ઉત્પાદન વેપારી હતા. અકસ્માત ત્યારે થયો જ્યારે એક ઝડપી ગતિએ આવતી ગ્રાન્ડ વિટારા કાર પાછળથી આગળ વધી રહેલા ટ્રકમાં પાછળના ભાગે ઘૂસી ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ગ્રાન્ડ વિટારા ત્યારે ટુકડે ટુકડા થઈ ગયા હતા અને આ દરમિયાન ત્યારે જોરદાર અવાજ સાંભળીને નજીકના વિસ્તાર લોકો ત્યાં પહોંચી ગયા હતા. મળતી વિગતો વાત કરીએ તો પટના ગયા ડોભી ફોર વ્હીલ લેન હાઈવે પર થયેલા ભયાનક અકસ્માત બાદ પાંચેય ઉદ્યોગપતિઓના મૃતદેહ કારમાંથી ફસાઈ ગયા હતા. આ ત્યારે રસ્તા પરથી પસાર થનારા જે કોઈ પણ વ્યક્તિ અકસ્માતનો ભયાનક દ્રશ્ય જોઈને ચોંકી ગયા હતા. ગ્રાન્ડ વિટારા કારના ત્યારે ટુકડા થઈ ગયા હતા. કારમાં ફસાયેલા મૃતદેહને કટરથી કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા. બધા મૃતદેહો વિકૃત હાલમાં મળી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.